ઉણાદ પાસે અકસ્માતમાં ઘાયલ વ્યક્તિને સારવાર ન મળતા સિવિલ ખાતે હોબાળો. આજે ચોવીસ સપ્ટેમ્બરના રોજ બપોરે બાર કલાકે વડનગર સિવિલ ખાતે ઉણાદ પાસે અકસ્માતમાં ઘાયલ વ્યક્તિને લાવવામાં આવતા યોગ્ય સારવાર ન મળવાના કારણે પરિવારે આક્ષેપો સાથે હોબાળો કર્યો છે. ઉણાદ રોડ ઉપર ગાડી અને બાઇકનો અકસ્માત સર્જાતા એક વ્યક્તિને ગંભીર હાલતે વડનગર સિવિલ લવાયો હતો, પણ સિવિલમાં યોગ્ય સારવાર અને ડોક્ટરની બેદરકારીના લીધે આગળ લઈ જવાની ફરજ પડી છે. તો પરિવારે ગંભીર આક્ષેપો લગાવી કોઈ અનહોની બનશે તો તેની સંપૂર્ણ જવાબદારી સિવિલની રહેશે તેવું જણાવ્યું છે.
શું નામ છે આપનું અને શું ઘટનાને લઈને?
મારું નામ દલાભાઈ ચૌધરી છે. અમારો ભત્રીજો છે. ઉણાદ બસ સ્ટેન્ડ પર અકસ્માત થયો. અમે તાબડતોડ લઈને અહીંયા આવ્યા. અમારા વાહનોમાં એકસો આઠ આવી તો શીપોરો પોકી દે, અમે એમાં મૂકીને અહીંયા આવ્યા. છોકરાને વેન્ટિલેટરની તાત્કાલિક જરૂર હતી. અમે બૂમા બૂમ કરી તો અડધા કલાક સુધીનું એની કશું થયું નહીં. એની સ્થિતિ અતિશય બગડી તો આ સિવિલના ડૉક્ટરોના કારણે બગડી. જો તાબડતોડ એ સગવડ કરી હોત તો અત્યારે આ છોકરાને અમારે આગળ લઈ જવું પડે ન પડે પડે હોત. અને હજી શું થાય છે એ બધી જવાબદારી અમની, એવી પરિસ્થિતિ ઊભી થઈ.
કેટલા સમયથી અહીંયા રોકાયા હતા તમે?
અમે હાડાબાને પહોંચી આવ્યા છીએ, હાડાબાને પહોંચી આવ્યા છીએ. પાટો બાંધવાનું કીધું, બધું લોહી વહી જાય છે, તો કે હા ડૉક્ટરો આવું છે. અત્યારે બે વાગી રહ્યા છે. આગળ લઈ જવાનું કીધું તો અમે કીધું વેન્ટિલેટર સાથેની ગાડી આલો, કે એવી સગવડ અમારા પાસે અહીંયા નથી ને અમારું વેન્ટિલેટર બંધ છે. ઓર્થોપેડિક ડૉક્ટર લાવો, પાટો બધો કે ઓર્થોપેડિક ડૉક્ટર ઉપર અમે ફોન કરીને બોલાવીએ. એટલે ઓર્થોપેડિક ડૉક્ટર પહેલાં તો હાજર અહીંયા નહોતા, એમને ફોન કરીને બોલાયા છે. અને આ બોલાયા છે કે નહીં એ તો અમે શું ઓળખીએ છીએ? કઈ ઓર્થોપેડિક હતા કઈ ચિયા ડૉક્ટર હતા, અમે કોઈ ઓળખતા નહીં સાહેબ.
વેન્ટિલેટર સેટ કરવાવાળા ડૉક્ટર નહીં કોઈ બાજુમાં.
પછી ગાડીમાં મૂક્યું બહાર લઈ જવા માટે, તો પેલી બેન અંદર બેઠી છે કે મને ભરાવતા આવડતું નહીં. બીજા ભાઈને મોંથી પકડી આવ્યા તો કે મને નહીં આવડતું, ડૉક્ટરને બોલાવો. બીજી દસ મિનિટ હોય બગાડી તાણ તો ગાડી અમારી એકસો આઠ ઉપડી પાછી આગળ લઈ જવા માટે.
અત્યારે ક્યાં લઈ જવામાં આવે છે?
અત્યારે એમને કીધું કે લાયન્સમાં ન્યુરોસર્જન હોય તો ત્યાં લઈ જાઓ, તે લાયન્સમાં લઈ ગયા છે.
કોઈ જવાબદાર ડૉક્ટર હાજર નહીં.
બોલો.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.